તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત કુલ રૂપિયા બે લાખ પંચોતેર હજારની મત્તાનો મુદ્દામાલ તેમના મૂળ માલિકોને પરત કરતી સુરત શહેર કાપોદ્રા પોલીસ. મહેરબાન પોલીસ કમિશનર સાહેબ શ્રી તથા ખાસ પોલીસ કમિશનર સાહેબ શ્રી સેક્ટર એક તથા મહેરબાન નાયબ પોલીસ કમિશનર સાહેબ શ્રી ઝોન એક અને મહેરબાન મદદનીશ પોલીસ કમિશનર સાહેબ શ્રી એ ડિવિઝન સુરત શહેરનાઓએ કાપોદ્રા પોલીસ સ્ટેશનમાં નાગરિકોના ગુમ ગેરવલ્લે થયેલ મોબાઈલ ફોન તેના મૂળ માલિકોને પરત કરવા માટેનો તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અત્રેના પોલીસ સ્ટેશન ખાતે આજ રોજ આયોજન કરવામાં આવેલ, જે કાર્યક્રમમાં અગાઉ અરજદારો દ્વારા અત્રેના પોલીસ સ્ટેશન વિસ્તારમાં મોબાઈલ ગુમ ગેરવલ્લે પડી ગયેલા બાબતે લેખિતમાં આપેલ ફરિયાદ અરજીઓ આધારે જય શૈલેષભાઈ બકલ નંબર ત્રણ હજાર ત્રણસો ઓગણસાઠ નાઓએ મોબાઈલ ફોનોનું ટેકનિકલ વર્કઆઉટ કરી કાપોદ્રા પોલીસ સ્ટેશન દ્વારા લોકોના ગુમ ગેરવલ્લે થયેલ મોબાઈલ ફોન નંગ છવ્વીસ, જેની કિંમત રૂપિયા બે લાખ પંચોતેર હજારની મત્તાનો મુદ્દામાલ મહેરબાન પોલીસ ઇન્સ્પેક્ટર એમ બી અવસુરા સાહેબ નાઓના હસ્તે મોબાઈલ ફોન ગુમના અરજદારો મૂળ માલિકોને પરત કરી પ્રશંસનીય કામગીરી કરવામાં આવેલ છે. સદર કામગીરી પોલીસ ઇન્સ્પેક્ટર એમ બી અવસુરા સાહેબ તથા second police inspector M R Solanki નાઓના માર્ગદર્શન હેઠળ police sub inspector M B Vaghela નાઓ તથા હેડ કોન્સ્ટેબલ મહેન્દ્રસિંહ મનુભાઈ તથા જય શૈલેષભાઈ તથા કુલદીપસિંહ વિક્રમસિંહ નાઓએ ટીમ વર્કથી પ્રશંસનીય કામગીરી કરેલ છે. તમે જોઈ રહ્યા છો OJHHAL TIMES news channel, editor Jivan Pan પાટીલની સાથે.
આજરોજ મહેરબાન પોલીસ કમિશનર શ્રી સાહેબની ખાસ સૂચનાથી, ખાસ પોલીસ કમિશનર સાહેબ શ્રી, ડીસીપી સાહેબ શ્રી અને એસીપી સાહેબની સૂચના અને માર્ગદર્શન અનુસંધાને કાપોદ્રા પોલીસ સ્ટેશન ખાતે તેરા તુજકો અર્પણનો કાર્યક્રમ રાખવામાં આવેલો અને જે મોબાઈલો પડી ગયેલા હોય, ખોવાઈ ગયેલા હોય અને ચોરાઈ ગયેલા હોય એવા મોબાઈલો તેના મૂળ માલિકોને પરત આપવા માટેનો એક કાર્યક્રમ રાખવામાં આવેલો, જે અનુસંધાને કાપોદ્રા પોલીસ સ્ટેશન ખાતે કુલ આજરોજ છવ્વીસ જેટલા મોબાઈલો, જેની કુલ રૂપિયા કિંમત બે લાખ પંચોતેર હજારની, તેના મૂળ માલિકોને પરત આપેલ છે. અને આવા જ કાર્યક્રમો કાપોદ્રા પોલીસ સ્ટેશનમાં અવારનવાર થતા હોય, જે મોબાઈલ મળે છે તે તેના મૂળ માલિકો સુધી પરત પહોંચાડવાની કામગીરી તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત કરવામાં આવી રહી છે.